સુરત જિલ્લામાં દીપડાઓ બાદ હવે આતંક આવી રહ્યો છે છે કારણે વધુ એક જીવ ગુમાવવાનો વારો આવ્યો ઘટના સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસાડી ગામ ખાતે બની હતી કોસાડી ગામે મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા સતીષ વસાવાની છ વર્ષની દીકરી શિવાંગી વસાવા જે બાળ વાટિકામાં અભ્યાસ કરતી હતી શિવાંગી નિત્યક્રમ મુજબ ગામની પ્રાથમિક શાળામાં ગઈ હતી અને બપોરના સમયે શૌચાલયમાં જતાં જ અચાનક ત્રણ થી ચાર ખુંકાર કૂતરાઓ આવી ગયા હતા અને શિવાંગીને ઘેરી લીધી હતી અશ્વિનસિંહ હરિસિંહ ગઈકાલે લગભગ ત્રણેક વાગ્યા આજુબાજુ બાલવાટેકાની દીકરી શિવાનીએ પેશાબ પાણી કરવા માટે રજા લીધી હતી અને ત્યાં પેશાબ પાણી કરીને પરત ફરતા એને બે ત્રણ કૂતરાઓ પકડી રહ્યા સામે જે દુકાન છે ત્યાં ઉપર જુબેરભાઈ ભીખુનો છોકરો ઉવેશ આ ઘટનાક્રમ ત્યાંથી જ એને દેખાયો હશે ને તરત જ દોડીને અહીંયા આવ્યો અને એ દીકરીને લઈને તરત જ અમે અમારા શિક્ષકો સાથે પીએસસી પર લઈ ગયા પીએસસી પર એની પ્રાથમિક સારવાર કરાવી સારવાર કરાવ્યા બાદ એને ત્યાંથી જ ડૉક્ટર સાહેબે એકસો આઠની પણ વ્યવસ્થા કરી અને ત્યાંથી એને સિવિલમાં લઈ ગયા સિવિલમાં એનું જે કંઈક સારવાર કરવાની હતી એ કરતાં એ કરવાનું પૂરું થતાં એ દીકરી ડૉક્ટર સાહેબે એમને ડેઠ જાહેર કરી હતી અ શાળા પરિવાર હોવાથી ખૂબ દુઃખ વ્યક્ત કરીએ છીએ અને એમના તરફ પરિવાર તરફ અમારી લાગણીઓ કાયમ રહેશે શિવાંગીની બૂમો સાંભળી શાળા નજીક પસાર થઈ રહેલ યુવક જોઈ જતા તે તરત જ મદદે દોડી આવ્યા હતા અને કૂતરાઓને દૂર કરી શિવાંગીને શાળાના સ્ટાફ અને ગ્રામજનોની મદદથી નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર લઈ ગયા હતા જ્યાં વધુ સારવારની જરૂર પડતા સુરતની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જ્યાં ટૂંકી સારવાર દરમિયાન શિવાંગીનું મોત નીપજ્યું હતું કૂતરાઓના હુમલાથી શિવાંગીનું મોત થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી અને વાલીઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો કસાડી ગામને વટની ઉએસ જુબેર ભીખો શું ઘટના બની સારાની પાછળ મારું ઘર છે હું સુવા માટે જઈ રહ્યો હતો મારા રૂમના અંદરમાં તો મારી નજર એક આદિવાસી છોકરી નાની બાળકીના ઉપર પડી ત્રણ કૂતરા મળીને છોકરીને ગંભીર ઈજા પહોંચાડી રહેલા દોડીને મારા ઘરની પાછળથી દોડીને મેં ગયો તો છોકરીને બચાવી અને દોડીને મેં સાહેબ લોકો પાસે ગયો ને સાહેબ સાહેબ માટે અમે મળીને અમે ફોર વ્હીલના અંદરમાં તાત્કાલિક અમે મોસાલી સારવાર માટે સરકારી હોસ્પિટલે ગયા સરકારી હોસ્પિટલે

માં માંગ એક જ છે કે સાફ સફાઈ થોડું એક વોચમેન ની માંગ છે કુતરાઓના હુમલાની ઘટનામાં શ્રમજીવી પરિવાર ની દીકરી નું મોત થતા પરિવાર ના પગ તળેથી જમીન સરકી ગઈ છે

એ અમે કામપાઉન્ટ મારી પર ફોન આવ્યો માસ્ટરનો જાણે કે તમારી છોકરીને કુતરું બાજુએલું છે ભાઈ તમે આટલે આવો જાણે અમે ત્યાં ત્યાંથી અમે સુરત લીધ ગયા ત્યાં ભી મેં નહીં પડ્યો અમારે તમારી છોકરી પછી બીજા સંતાન સાથે આવ ની બીજી વખત છોડ જોઈએ સુરત જિલ્લામાં છેલ્લા બે મહિનામાં રખડતા કૂતરાઓને કારણે ત્રણ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે બે મહિના પહેલા કામરેજ તાલુકામાં કૂતરું એક વર્ષની બાળકીને ઉઠાવી ગયું હતું અને મોતની ઘાટ ઉતારી દીધી હતી તેમજ વીસ દિવસ અગાઉ ઉમરપાડા તાલુકામાં વહેલી સવારે બે મહિના પહેલા કામરે તાલુકામાં કૂતરો એક વર્ષની બાળકીને ઉઠાવી ગયો હતું અને મોતની ઘાટ ઉતારી દીધી હતી તેમજ વીસ દિવસ અગાઉ ઉમરપાડા તાલુકામાં વહેલી સવારે એક મહિલા કુદરતી હાજ ગઈ હતી તે દરમિયાન જંગલમાંથી પંદર જેટલા કૂતરાઓનો ટોળો આવ્યો હતો અને મહિલાને બચકા ભરી મોત નીપજે હતો ત્યારે હાલ ફરી કુતરાઓની હુમલાની ઘટનામાં એક માસૂમનું મોત થતા લોકો ભયમાં મુકાયા છે જવાબદાર તંત્ર કુતરાઓના આતંકમાંથી મુક્ત કરાવે તે ખૂબ જ જરૂરી બન્યું છે જયચંદભાઈ વસાવા નાની પારડી આમ મારા મિસિસ આ વિસ્તારના તાલુકા પંચાયતના મેમ્બર છે સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ છે અને અત્યારે આપણે સરકારશ્રીને વિનંતી કરીએ ખૂબ ગરીબ ગરીબ પરિવાર છે